પ્રકરણ 22. સદાબહાર રહો. એક જાણીતા ફોટોગ્રાફર છે, આર્ટિસ્ટ છે. 55એ પહોંચવાને ઝાઝી વાર નથી. એમને મળવાનું થયું ત્યારે ખરેખર આશ્ચર્ય થયું. એમના ચહેરા પર કરચલી નહોતી, માથામાં સફેદ છાંટ નહોતી, આંખોના પોપચા ઉપર વિદ્યાની મોટાઈનો ભાર નહોતો. બાળક જેવો ટીખળી ચહેરો અને એવું જ ટીખળ હાસ્ય. અડધી સદી એ માણસ વટાવી ગયો હશે એવો ખ્યાલ જ ન આવે. કમાલ છે યાર, મેં કહ્યું, તમારા ચહેરા ઉપર ઉંમરના કોઈ ઉઝરડા પડ્યા નથી, એનું કારણ શું? એમણે મને સામે પૂછ્યું, ઘર ઉપરથી અચાનક ઘરરાટી કરતું એરોપ્લેન પસાર થઈ જાય તો એ જોવા માટે તમે કામ છોડીને દોડો છો? કમળાબહેન અને ચંપાબહેન વચ્ચે ઝઘડો થઈ ગયો હોય તો હાથમાં અડધી પીધેલી ચાનો કપ લઈને એ સાંભળવા જવાનું મન તમને થાય છે? સોસાયટીમાં ઘોડું કે ગધેડું ઘૂસી ગયું હોય અને સોસાયટીના છોકરાઓ એને દોડાવતા હોય તો કઢીવાળા આંગળા ચાટતા ચાટતા પોર્ચમાં ઊભા રહીને તમે હસો છો? હું એમના સામે જોઈ રહ્યો. એમણે કહ્યું, હું એમ કરું છું. તો એ હતું એ માણસનું રહસ્ય. જિંદગીનું હળ તો એના ઉપર પણ ચાલ્યું હતું, પણ એના ચાસ પડ્યા નહોતા. બાળક જેવી કુતૂહલ વૃત્તિને કારણે એ માણસ સદાબહાર લાગતો હતો. માણસને જ્યારે ઉંમર લાગે છે ત્યારે સૌથી પહેલાં એની કુતૂહલ વૃત્તિ નાશ પામે છે. જિંદગીના ચહેરા પર પડેલી એ પહેલી કરચલી છે. માણસના મનમાં નવું જાણવાની, નવું શીખવાની, નવું કરવાની વૃત્તિ નાશ પામે છે. જિંદગી સાથે દોડવાનું એ છોડી દે છે, એને થાક લાગે છે અને એ ચીમળાવા લાગે છે. જવાહરલાલ નહેરુના ફોટામાં એમના ચહેરાને ધારીને જોજો, એ મોટી ઉંમરના બાળકોનો ચહેરો હોય એવો તમને લાગશે. એવા માણસો જલ્દી કરમાતા નથી. મહાન જર્મન લેખક થોમસ માન વિશે એની પુત્રીએ લખ્યું છે કે મારા પિતાની કુતૂહલ વૃત્તિ બાળક જેવી હતી. એમની પાસે કોઈ મીણબત્તી આવે તો પણ એ કઈ રીતે બનતી હશે એની પૂછપરછ એ કરવા માંડતા. સર્કસ જોવા જાય તો પ્રાણીઓ વિશે, એમના ખોરાક વિશે, એમની આદતો વિશે એટલું બધું પૂછતા કે સર્કસવાળાને પણ એનું આશ્ચર્ય થતું. કેટલા બધા માણસો અકાળે વૃદ્ધ થઈ જાય છે. ભારેખમ, લબડી ગયેલા ચહેરા અને નિરાશાથી ભરેલી આંખો. ખાસ કરીને જે માણસોને એક ધારું કામ કરવાનું હોય છે એમની બાબતમાં આવું અચૂક બને છે. એમની કુતૂહલ વૃત્તિ નાશ પામે છે અને પછી એમના કામમાં એમને રસ રહેતો નથી અને જે કામમાં માણસને રસ ન હોય એ કામ બોજારૂપ બની જાય છે. કોઈ એક કારકુનનો કે શિક્ષકનો વિચાર કરો. હિસાબી ખાતામાં કામ કરનાર કારકુનને રોજ રોજ એ જ આંકડાઓની રામાયણ હોય છે. પોસ્ટ ખાતામાં કામ કરનારને એ જ postcard, cover register, money order, એ જ એના સગાવ્હાલા. શિક્ષકને દર વર્ષે એ જ શેરશાહના સુધારા ને એ જ પૃથ્વી ગોળ હોવાના કારણો. આ બધું ખરેખર કંટાળાજનક છે. એટલે તો બર્નાર્ડ શોએ કહ્યું છે કે માનવીએ બીજાનું શોષણ કરવા માટે શોધેલી રીતોમાં કારકુનગીરી એ સૌથી અધમ છે અને આજની દુનિયામાં આવા માણસોની સંખ્યા વધારે છે.
આ રીતે જોઈએ તો મોટા ઓફિસરોની સ્થિતિ પણ મોટા કારકુનો જેવી જ છે. એ લોકો જ્યારે નોકરીમાંથી છૂટા થાય છે ત્યારે પેન્શન અને ગ્રેજ્યુટી સિવાય એમની પાસે બીજું કશું જ નથી હોતું, કારણ કે એમણે બીજું કશું મેળવ્યું જ નથી હોતું. મેળવવાની એમની વૃત્તિ ચીમળાઈ ગઈ હોય છે. એટલે એમની જિંદગી પણ ચીમળાઈ ગઈ હોય છે. પછી તો ચીમળાઈ ગયેલા છોડ જેમ જિંદગીના દિવસો પૂરા કરવાના રહે છે. એક ધારું કામ માણસને ખતમ કરી નાખે છે. છતાં એવી પણ કેટલીક વ્યક્તિઓ હોય છે જે વર્ષો સુધી એક ધારું કામ કરવા છતાં સદાબહાર રહી શકે છે. એવા એક મુરબ્બી છે જે 60 વર્ષે પહોંચવા આવ્યા હતા, છતાં યુવાનો કરતાં વધુ કામ કરે છે. મોટો કારોબાર ચલાવે છે. ઝીણામાં ઝીણી વિગતનું ધ્યાન રાખે છે. ભાગ્યે જ રજા ભોગવે છે. સવારથી સાંજ સુધી અવિરત કામ કરે છે અને એમને ડાયાબિટીસ છે. મારા એક પ્રિન્સિપાલ મિત્ર પોતાને ડાયાબિટીસ હોવાની વાત જાણીને ઢીલાઢફ થઈ ગયા હતા. જોકે એમની ઉંમર માત્ર 35 જ વર્ષની હતી. કેટલીક વ્યક્તિઓ આપણને ખરેખર અદ્ભુત લાગે છે. કાળ એમને ખાઈ શકતો નથી કે કામ એમને થકવી શકતું નથી, કારણ કે પોતાના કામને એ લોકો દિલથી ચાહતા હોય છે. અને કામને તમે ક્યારે ચાહી શકો? જો તમને એમાં રસ પડતો હોય તો. રસ ક્યારે પડે? જો તમને એ નિત નવું લાગે તો. દરરોજ એ નવું ક્યારે લાગે? જો તમારી કુતૂહલ વૃત્તિ સતેજ હોય તો. બધા માણસો પેલા ફોટોગ્રાફર મિત્ર જેવા ટીકડી ન હોય. સ્વભાવ એ માણસની પ્રકૃતિ સાથે જડાયેલી વસ્તુ છે. માણસ ગંભીર હોય અને છતાં કુતૂહલ પ્રિય પણ હોય. કુતૂહલ એ કોઈ છીછરી વસ્તુ નથી, એ અંદરની વસ્તુ છે, દેખાડો કરવાની વસ્તુ નથી. માણસમાં જો કુતૂહલ ન હોય તો તાજગી જ ન હોય. જે લોકો રોજ એક ધારું કામ કરે છે અને છતાં તાજા રહી શકે છે, એ લોકો કુદરતી રીતે જ પોતાના કામમાં દરરોજ કશુંક નવું શોધી કાઢે છે. બધા ઘેટાં આપણને એક સરખા લાગે છે, પણ ભરવાડને એ એક સરખા લાગતા નથી. રોબર્ટસન ડેવિસે પીટરબરોના એક સામાન્ય શિક્ષક F.J.A. મોરિસની વાત લખી છે. પીટરબરોની નજીક આવેલ કેવાનની કળણભૂમિ ઓર્કિડથી ભરપૂર હતી. બધા માણસોને એની ખબર હતી, પણ કોઈને ઓર્કિડનો અભ્યાસ કરવાનું સૂઝ્યું નહોતું. મોરિસે પોતાના વિદ્યાર્થીઓ સાથે એમાં ફરવાનું શરૂ કર્યું, એનો અભ્યાસ કર્યો અને એક પુસ્તક લખ્યું. એ પુસ્તક આજે ઓર્કિડ ઉપરનું ક્લાસિક ગણાય છે. અદમ્ય કુતૂહલ વૃત્તિ વિના આવું શક્ય બનતું નથી. મહાન વિદ્વાન ઇમામ ગઝાલીને કોઈએ પૂછ્યું, તમે આટલું બધું જ્ઞાન કઈ રીતે મેળવી શક્યા? ગઝાલીએ નિર્દોષ ભાવે કહ્યું, જેની મને ખબર ન હોય એ બીજાને પૂછતા હું શરમાતો નથી. તદ્દન નાની અને સામાન્ય લાગતી આ વાતમાં જીવનની તાજગીનું અને જ્ઞાનની પ્રાપ્તિનું ઊંડું રહસ્ય સમાયેલું છે.
કોઈ પણ માણસ એને અમલમાં મૂકીને ખાતરી કરી શકે છે. પણ એવું કોણ કરે છે? સામાન્ય રીતે તો માણસો જે જાણતા ન હોય એ જાણતા હોવાનો કાયમ દંભ કરે છે. પરિણામે તેઓ કશું જ શીખી શકતા નથી. આંદ્રે મોરવોએ કહ્યું છે કે જે સ્થળો આપણે જોયાં ન હોય એ સ્થળો આપણે જોયાં નથી, જે પુસ્તકો આપણે વાંચ્યાં ન હોય એ વાંચ્યાં નથી, જે આપણે જાણતા ન હોઈએ એ જાણતા નથી એમ આપણે ક્યારેય કબૂલ કરીએ છીએ? કુતૂહલવૃત્તિ અને દંભ એક સાથે રહી શકતા નથી અને એટલે જ બાળકો ક્યારેય દંભી હોતા નથી. તેઓ સદાય વિકાસશીલ હોય છે. એટલે જે માણસો ચીમળાઈ જાય છે, વૃદ્ધ થઈ જાય છે, નકામા થઈ જાય છે એમને કામનો બોજો કે ઉંમર કચડી નાખતા નથી, પણ એમનામાં વહેતું કુતૂહલવૃત્તિનું જીવનદાયી ઝરણું આબેહયાત સુકાતું જાય છે અને તેઓ જડ બનતા જાય છે. જેને જડ ન બનવું હોય, રૂક્ષ ન બનવું હોય, કરમાઈ ન જવું હોય એણે એ ઝરણાને વહેવા દેવું. જ્યાં સુધી એ ઝરણું વહેતું હશે ત્યાં સુધી માણસ સદાબહાર રહેશે, પછી ભલે એનું શરીર જર્જરિત થઈ જાય.